કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ ખાતે વન્યજીવન સપ્તાહ 2024નું આયોજન કરાયું હતું, જે અંતર્ગત ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે વન વિભાગ દ્વારા પર્યાવરણ સંરક્ષણ અને પ્રાણી બચાવ વિષય પર ચિત્ર સ્પર્ધા અને નિબંધ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં વિજેતા વિદ્યાર્થીઓને વન વિભાગ દ્વારા ટ્રોફી તથા પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
આજનું યંગ જનરેશન, શાળાના બાળકો આપણે વન્યજીવ પ્રત્યે પોતાનો પ્રેમ વધારે અને વન વિભાગના કાર્યમાં વન્ય પ્રાણીને બચાવવા અને વન્ય જીવ સૃષ્ટિને બચાવવા માટે પોતાનો બનતો પ્રયત્ન કરે અને ભવિષ્યમાં પણ વન વિભાગના આવા કાર્યક્રમોમાં સહભાગી બને એવી આશા સાથે અમે શાળામાં આવ્યા છીએ.
ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દીવ તરફથી અમારી શાળામાં ચિત્ર સ્પર્ધા અને નિબંધ સ્પર્ધા, બે સ્પર્ધાનું આયોજન કરેલું હતું અને બધા વિદ્યાર્થીઓએ હોંશે હોંશે ભાગ લીધો. સરસ મજાના ટોપિકમાં ચિત્રો દોરી અને બધાએ વિદ્યાર્થીઓએ સરસ ચિત્રાંકન કર્યું અને ટૂંક સમયમાં તેનું રિઝલ્ટ ડિક્લેર કરશે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી.
ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટવાળા લોકોએ અમે લોકોને એસે કોમ્પિટિશન અને ડ્રોઈંગ કોમ્પિટિશનમાં ભાગ લેવા માટે ખૂબ સપોર્ટ કરેલો. તે લોકોએ અમે ડ્રોઈંગ માટે colours, pencil, extra A to Z બધી જ વસ્તુ મળેલી.